અબડાસામાં આવેલ હનુમાન મંદિરે અબોલા જીવોની આતડી ઠારવાનું ઉમદા કાર્ય ચાલી રહ્યું છે હનુમાનજી મંદિર પ્રાંગણમાં હજારો અબોલા જીવોની આતડી ઠરે છે વાયોર ગામ પાસે મંદિરના મંથ દ્વારા છ વર્ષથી સેવાની જ્યોત પ્રગટાવાઈ છે અને લોકો સહયોગી બને છે એક દિવસમાં માત્ર એક કિલો ચોણ નાખવાથી શરૂ થયેલી આ સેવા આજે દોડસો કિલો ચણ સુધી પહોંચી છે અને દિવસો દિવસ જાણવા આવતા પંખીઓની સંખ્યા વધી રહી છે અબડાસા તાલુકાના અકરી ફાટક પાસે અને વાયોર ગામ નજીક આવેલ હનુમાનજીનું મંદિર આવે છે એક સમય અહીં લાખાપર ગામ આવેલું હતું હાલમાં અહીં હજારોની સંખ્યામાં કબૂતરો સવાર અને સાંજ જાણવા આવે છે તો સાથે મોર અને અન્ય પક્ષીઓ પણ આવતા હોય છે આ ઉપરાંત મનશ્રી દ્વારા કૂતરાઓ માટે રોટલા દેશી ઘીની ખીચડી બિસ્કિટ બનાવી ખવડાવવામાં આવે છે

और ये अविरत सेवा का जो आपने बीड़ उठाया है वो निरंतर चालू है हम गांव में कभी घर का काम करते ना बेल देते आज नहीं करना है पर आपने कभी ऐसा नहीं सोचा आज नहीं देना है दाना पर डे चालू रहता है तो बापू इसके बारे में आप क्या कहने चाह सभी भाइयों बहनों से मेरा राम राम भगवान नया साल आपको सबको खुशी प्रदान करे और जो दो में जितने दाता हैं दाता है लोग हैं चंदुमार गढ़ शीसाम बेदाम हर्षद भाई ठक्कर अल्पेश भाई ठक्कर सचिन भाई गणात्रा और भूमि मेडिकल अशोक भाई देसाई सबका मैं और भी बहुत दाता लोग हैं उनका नाम नहीं ले सकता हूँ सबका आभार व्यक्त करता हूँ और आगे भी मेरा सहयोग करते रहेंगे और ये काम भगवान का पुष्ट का काम है ये देखो कितने कबूतर आते हैं खाते भी निकल जाते हैं होटला पर दाना पड़ा है चौबीस तो घंटा दाना रहता है पर भगवान की दया है जो सब इतना दाना है ये छः साल से मेरी

આ કબૂતરો છે આ કબૂતરો માટે આખું ડેલું પણ ખાણ આપણા ભરેલું છે આપણા ચણથી તો બાપો બીજો કોઈ સંદેશ તમે શું માંગો છો તમારો એડ્રેસ દીધું છે તમારો નંબર આપ એકવાર આપના નંબર સે બોલી જાઓ મેરા ફોન નંબર ફેસબુક નંબર બી 9737301458 હે जिस બાઈકો જગ્યા dekhni hai दान દો પેલે દેખ કે દો એ જો સબસે બા દાન હોતા જો ધાન જતા બહુ કામ કરતા હૈ ભાઈ કોના હો તો નંબર સંપર્ક કર સકતે દુકાન કા નંબર દૂગા ફોન નંબર ભુજ કાયા વાયુર કાં પૈસા આવે ધાન સરસ બાપુએ સરસ કીધું કે દાન ખરેખર જોઈને દેવાય પાત્રાન દેવું જોઈએ અને પૈસા નથી જોઈતા ડાયરેક્ટ દુકાન ઉપર તમે પૈસા મોકલાવી અને ચણ મોકલાવી શકો છો તો ખરેખર અવિરત કાર્ય છે આપ જે પણ સ્વગણ છે તેમને અને પોતાના ગ્રુપમાં પોતાના ગામમાં યથાશક્તિ પ્રમાણે અહીંયા દાન મોકલાવજો જેથી કરીને વિશેષ વિશેષ કબૂતરો અને ચકલીઓ ચણ ખાઈ અને આપને આપની પેઢીને આશીર્વાદ આપશે અને ભગવાન તમારું ભલું કરશે એટલું કહી જય શ્રી રામ જય હનુમાનજી મહારાજ એ વિડીયો બી આજે આપ ફોરવર્ડ કરના હા અને આ વિડીયો છે આગળ આગળ મોકલતા રહેજો જેથી કરીને અત્યારે દુનિયામાં ઘણા ધતિકો ચાલી રહ્યા છે પણ અમે છ છ મહિના વિડીયો મોકલીએ છીએ અહીંયા વિડીયા વાળા આવી તમે જોઈ શકો છો ખરેખર અમારું દાન કઈ જગ્યાએ જાય છે એ તમને પ્રૂફ ખાતર અમે વિડીયો મોકલીએ છીએ અને વિડીયો આગળ તમે ફોરવર્ડ કરજો આપણા મુન્દ્રા ગઢવી મુન્દ્રા મુન્દ્રાશે ગોપાલભાઈ ગઢવી હૈ આખે ખુદ દેખે થે આ જીતના દાણા મંગાવું દેખ સકતે નંદલાલજી ઠક્કર બોમ્બે મેં ઓઈ હુ હૈ મંદિર મેં દેખે હવે કબૂતરો હર્ષદલાલ ઠક્કર ચંદુમા આવી હઈ મંદિરને તબ મંદિર કોઈ બાઉન્ડ્રી એકદમ ખુલ્લા મેદાન હે થેન્ક યુ આભાર હવે મિત્રો આ વિડિયો તમે જોઈ એનું સંકલન કરજો અને એક એક પોઈન્ટની નોટ કરી અને આગળ તમે તમારું દાન મોકલજો જય શિયા રામ જય હનુમાનજી મહારાજ